ભૂપતજી,
હા ભરતજી આવો.
શું કરી રહ્યા કહું?
એટલે ભાઈ હવે આ કીધું જેઠા બેટા હરખા કરી દે તો સાર થાય પાછરો ચોક.
હા, એ સારું.
તાણે
અને હું કહેતો હતો કે આ તમારે ખેતર નર્વ થઈ ગયો તો કાલે આવું ગાયો લઈ.
હા, એટલે ભાઈ હું કઈની વાટ જોઈ રહ્યો છું, શેતન નરવા થયા 10 દાડા થયા.
એવું એમ?
તાણે હું તો બાજરીયામાં આયા નહીં સારવા.
એટલે ભૂપતજી, હું ખબર હે, અમારી બાજુ ઘણા ખેતર નરવા છે તો એટલે.
હા હા હા,
અને આજ તો હોય બાજુમાં જ છે મફુજીને બો રૂપિયે
ઓ જોડે જ છો એમ?
હોય, એટલે કહું ના હોય તો કહું બધા ભૂપતજીને ભેગો થતો આવું એમ.
ના ના બરોબર છે. અને પાંચ ચા બા મેલો મને હાજજો.
એટલે ભાઈ કદી રાશા તમને?
અને બીજી ચિંતા મારે નહીં કરવાની. જો બાજરી વાઢ્યા 10 દાડા છે પણ કોઈને ઢોરમાં ફરવા દીધા નહીં.
એ તો તમે જો મારા સિવાય બીજાને કહો જ છો.
તાણે હું કીધું અરે આજ નહીં તો કાલે આવશે તો ખરા જ.
હા, એ વાત સાચી.
તાણ અને એક અધુરામપુરા પાસે તમે તો મોબાઈલે બુડો રાખતા નહીં.
હવે મોબાઈલ ભૂપતજી કેવું હોય ખબર હે, ફાવતો નહીં.
કીધું મોબાઈલ રાખતા હોય તો ફોન કરાવરાવા છોકરા જોડે, તમે આવો ઝટ.
હા, એ વાત સાચી.
તાણે હા તમે તાર આવી જાજો, કાલે આવો કે હાલ આવો, તમારા માટે દરવાજા ખુલ્લા પડ્યા છે.
ના ના, કાલે આવ્યો બરાબર ફાઈનલ.
હા કશો વાંધો નહીં. પણ હું શું કહું છું કે પેલી લસકા બાજરી હાથવજો હો,
હા, એ તો ચોક્કસ.
ના હવે એટલી વાટી ખવડાવવા છે.
એ તો કહેવું ના પડે.
હા
અને કોઈ કામકાજ હોય ને તો છોકરા જોડે કરાવી દેજો.
હા એ તો વાંધો નહીં. તમારા છોકરા અમે જે આવે ને ઢોરો લઈ બાપડા ગમે તે તો કોમ હોય તો પોરે આવી રીતના કાલે મંડાઈ હતી ખબર છે એને મને, એટલે કોમ તો કરાવરાવે છે.
અને બીજું હું શું કહેતો હતો કે ના હોય તો હું કાલે ઓટો માર્યો હેડો.
હું હા હા તમે તારે આવજો. તમે હારે હો તો આપણે બે જણા જેઠે બેસી રહેવું, વાતો કરશે.
એટલે આખો દાડો તો નહીં હોય પણ ઓટો મારી જાય એમ.
હા કશો વાંધો નહીં તમે તારો.
હાલ હેડો.
હારું. અને કીધું હું ચા મેલો મને હાજજો પાછા,
હા હા, એ તો ટવકો પાડું બરોબર.
જેમ કે ગાયામાં ચા મેલો ને એ ઘર કરતે ઘણો સારો હોય છે એટલે.
હા, એ વાત સાચી.
હારું હો.
એ હા.
ભૂપતજી,
આવો ખેગારજી આવો.
શું કરો ભાઈ?
અલ્યા ભાઈ આ વાળે છે બધો આળો કાઢ નાખે કે તાણે.
ના ના, કાઢી નાખો. અને વાવેતર કર્યું કે નહીં?
ના ના હવે આ 10 દાડા ચેડ ઝાર્યો પૂંખવી છે.
બધી જાય
હા બધી ઝાર કરવી હું તો.
એટલે થોડો કપાસ કરો કે.
ના ના લ્યા ભાઈ કપામાં હું લેવાનું ખોટો આળો.
અને મારે તમારું થોડું કોમ હતું.
હા શું બોલો?
કીધું મારે હમણાં થોડો સારનો વખો હોય ને તે 10 દાડા ભેંસું ચારવા દેજો.
હા એ ખેગારજી, એ મારું બેટું મેળ પડે એવો નહીં.
ચમ ભૂપતજી?
હવે પેલા ભરતજી રહ્યા કે નહીં મારા ભાઈબંધ?
હા.
એ ભરતજી આયા હતા તો મેં અહીંયાને હાલ કહી દીધું, કીધું તમે તાર સવારથી ગાયો લઈને આવતા રહો, અને હું ભણા એટલી ઘડા ગાયો ક્ષેત્રમાં ફેવરું છું.
ચમ ભેંસો ફેરો શું હતો?
અરે ખેગારજી એમ નહીં, એવું મારે બે આમથી ભેદભાવ નહીં, પણ હવે ગાયનું બોલેલું હું તમને સારવા દઉં તો હું જ ઉઠો પડું એ ધણી આગળ. અને હું અમે આટલા વર્ષથી હું મારા ક્ષેત્રમાં અહીંયાને જ સારવા દીધા, બીજાને સારવા દેતો નહીં.
અલ્યા ભાઈ, અમે બીજું બાજુ ચારશું, બીજા ખેતરમાં.
એટલે ભાઈ એકે બાજુ નહીં.
અલ્યા ભાઈ, સારવાર તો સારું હે.
ના ના ખેગારજી, એ મેળ નહીં પડે. એવું હોય તો ઘેર આવીને રોટલા ખાઈ જાય.
ના ના, રોટલા કોઈ નહીં ખાવા.
હો તાણે.
હારું હેડો, જેવી તમારી ઈચ્છા.
હા, હું સરવા નહીં દેતો કોઈને એટલે. હો એ હાલ.
હારું હેડો, તો વાંધો નહીં હો.
ખેગારજી,
હો મફુજી.
કોઈ રીસે બળ્યા છો શું?
ના ના ભાઈ, એવું નહીં. આ વિચારો બધા બોલો,
આ તો મેસુ ગાલીને હેડ્યા છે એટલે શું વિચાર કરો છો?
વિચારો મફુજી, હું વાત કરું તમને. સારનો વખો જબરો આવ્યો, પેલા ભૂપતજી નહીં ઈવન જોડે ગયો તો કીધું તમારા 25 વીઘા મારી ભેંસો ચારવા દો, તે ધણી મુઢા પર ના પાડી.
ઓવે
બોલો મને.
ઓભળો મારી વાત, ભૂપતજી ની સારવાદી એનું કારણ છે કે ભરતજી ને ભૂપતજી બે ભાઈ બનશે અને ભરતજીને ગાયો છે એટલે ગાયો આવશે ને એટલે કે ભેંસનો તો પગે મોય નહીં કરવા દી.
હા હા, મને એવું જ કહેતા હતા એ રહ્યા.
એ તો મને ખબર છે. અને ઓભળો મારી વાત કે તમારે સારો હોય નહીં તો વેણે મારે ખેતર પડી સીમો જતા રહો.
તમારા ખેતરમાં?
ઓવે
હારું હેડો, કાલ જાય હું હો.
સારું સારું.
હા
અલ્યા તારી ભૂપતજી ખેતરમાં ફૂમતાડજી? ઓહ તારી ભૂપતજી, જબરો ભેદભાવ રાખો તમે. ફૂમતાડજી, એ ફૂમતાડજી, અમા
શું છે ભાઈ,
આવો તો ખરા પેલા.
શું છે?
અલ્યા ફૂમતાડજી, તમારે જબરી હરખાઈ આવી ભૂપતજી જોડે હો.
હે કેમ?
અલ્યા હું તો પૂછવાનું જોતો ભેંસો ચારવાનો તો મને તો ના પાડી.
અહીંયા ભાઈ ખેગારજી, હરખાઈ નથી આવતી મારે કોઈ નથી.
ચમ?
આ તમને કહું, પણ એ મોજો ને ગમે તેનું ખેતર હોય ને તો હું પૂછતો ગાતો નથી, જેટા ડોબા અંદર જવા જ દઉં છું.
એટલે પૂછ્યું નહીં તમે ભૂપતજી?
ના રે,
એ ફૂમતાડજી, પૂછ્યા વગર કોકના ખેતરમાં ભેંસો ના ગલો એ વાત કરો.
આ તો શું છે?
અલ્યા માથાકૂટ થાય પછી.
અલ્યા ભોપતજી ચો કોઈ મોટી ટોપ છે તે એનાથી બિયાવાનું હોય વાત કરો છો તે.
અલ્યા ટોપ તો ના, પણ આપણે વિચારવું પડે પછી.
અલ્યા પણ મારી વાત સાંભળો, ભોપતજીની ચો વાત કરો છો તમે? હાલે આખા ગામમાં છે ને ગમે તેનું ઊભું ધોન હોય ને મારા ડોબા ઊભા ધોનમાં ફેવરું ભલામણ. અને હા, અને ધણી આવે ને કદાચ જેઠે ઉભો રહીને આમ તાચીને હેડે જાય.
તમે
અલ્યા ઓગળી તો કર હોમી તાકાત હોય તો.
હશે હો.
અને હાલે 5 જણા આવે ને 5 જણા તો 5 જણાને ના ગોઠવું એવી એમ જ છે મારામાં.
હા ફૂમતાડજી, બધી વાત સાચી, પણ ભૂપતજી જેવો તેવો માણસ નહીં, એ માથા પર આખા ગામમાં.
હે માથા ભારે છે એમ તો આ ફૂમતાડજીને કેટલા માથા છે ને એ હજુ એને નથી ખબર થાય.
હા એવું?
હા
સારું ભાઈ,
અચ્છા એ તો જોશો.
હું તો ઘેર જવો, શું કરું? મને તો મફુજી કીધું હોય ખેતરમાં.
ના ના વાંધો નહીં જતા.
હો કાલથી કણ ચારો તાણી
હા સર, ના ના બરોબર. બાકી આપણું તો જે છે ને એ જ રહેવાનું.
રાખો હો.
હા સર. હા.
ભૂપતજી, એ ભૂપતજી,
આવો ખેગારજી આવો.
વાહ ભૂપતજી વાહ, જોઈ લીધા તમને હો.
જમ જોઈ લીધા ભાઈ આમ.
હા જોઈ લીધા, જબરો ભેદભાવ રાખો તમે.
અલ્યા ભાઈ શાનો ભેદભાવ રાખ્યો? જે હતું એ મેં તમને ચોખ્ખું ના કીધું કે મારે મેળ આવે એવો નહીં યાર.
પેલા તમે મને એક વાત કહો, મેં તમને ચિયા ટસકા દીધા કે કોઈ ખોટા કીધા તમને?
અલ્યા ભાઈ ખેગારજી, તમે મારા માટે તો હોનાના જ છો, પણ મેં પેલા ભરતજીને જીવન આલી બેઠો છું એટલે તાણે
હા જીબન આલી છે એમ ને? જબરી જીબન આલી તમે, જીબન તો તમે મન આલી હે.
શેની?
અલ્યા તાણે હું તમને પૂછવા આવ્યો ખેતરમાં ભેંસો ચારવાનું તો તમે મુઢે ના પાડી.
હા હા, એ તો સહેજ કે.
હા વાત તો આપણો મારી, તો પેલા ફૂમતાડજી વગર પૂછે ભેંસો ચારી તો ઇવન તમે કશું નહીં કહેતા તમે.
હા હા, અને એને મેં ડોબો વાડે માર ક્ષેત્રમ.
અલ્યા ભાઈ હું ખાઈ ક્ષેત્રમાં જાતો હતો ને તાણી એવાની ભેંસો ફૂમતાડજી તમારા ક્ષેત્રમાં જોયા મેં,
હા, ઓ તારી
અને એમાં બોલાવી મેં પૂછ્યું, વાત કરો.
તેવું કહેતો હતો.
એ તો કશું કે અમુક કશું પૂછવાનું ના હોય, કોને પૂછવાનું હોય ભેંસો ચારવામાં? મેં તો એમ કીધું ભૂપતજી બહુ માથા ભારે માણસ છે, મન કે હું ડબલ માથાળો હું તાણી.
ઓ તો આજે એની વાત તાણે એને વાર કે આનું માથું ફોડી ના નાખું થઈ ગયું. એ વળી હું સમજાશે? આ બીજા બધા ઓટામાં રવડી રવડી હાંધા થઈ ગયો છે.
હા
આજ પહેલી ઓતરો મારા ઓટામાં આવ્યો જ છે. આજ એના તાર ખબર પડશે.
હા જલ્દી જા તાણો.
હાલ જ જઉં હું.
એ હું તો મારા દિલનો રાજા છું, મને કોઈ ના હરાવે. હું તો મારા દિલનો રાજા છું, મને કોઈ ના હરાવે. મારી ભેંસો ભલે ગમે તો સારતી હોય ને અને કોઈ ના રે આજે.
એ કને પૂછી ક્ષેત્રમાં વાળી થી બેહો?
અચ્છા શું છે
હવે અત્યારે શું હતા ક્ષેત્રમાં કને પૂછીને વાળી એમ પૂછું? હા,
એટલે આમાં પૂછવાનું ભાઈ કને હોય?
ખેતર વાળા
ખેતર વાળો કોણ?
હું છું.
અચ્છા તું હોય તો શું થઈ ગયું? હે
અલ્યા ભાઈ, મેં પૂછવાનું કીધું, પૂછ્યા હાટે કોઈ ગુનો નહીં, પૂછીને વાળવી પડે કે?
એટલે જો મારું નામ ફૂમતાજી છે, કદાચ તને ખબર નહીં હોય, મારી વાત પર. અને હું
હવે વાપર, તારું નામ ફૂમતાડજી હોય કે બદમ મુઠો હોય મારે કોઈ મતલબ નહીં, પણ તે મારા ક્ષેત્રમાં કને પૂછીને ડોબો વાળે એ કે.
એટલે હવે તું મારી વાત ઓફર, હું આખા ગામમાં ગમે તો ડોબા સારું છું ને તો હું કોઈ પુસ્તક આતો નથી.
હા,
ઊભું ધોન હોય ને તો આ ફૂમતાજી ના ને એને ડોબા જવા દીધી, પણ આ દરાવજી કોલ્યા ખેતર વાળો લ્યા ઓગળી તો લોબી કર.
હવે મારી વાત વાપર, આખા ગામમાં હો તું ગમે એ કરતો એ મારે કોઈ મતલબ નહીં, પણ મારા ક્ષેત્રમાં હું બીજા કોઈને પગ મેલવા દેતો નહીં.
હા
અને તું કેવી રીતે આવ્યો એ મને કે પેલા.
હું તને કીધું જ ખરી કે હું પૂછતો નથી. આ ભલે તારું છે તર્યું પણ મારે નથી પૂછવું. લે
કઈ નો વ્યવસ્થિત રીતે પૂછું, જવાબ હમો નહીં આવતો.
અલ્યા તારી ફૂમતાજી પર મારું બધું હાથ ઉઠાય.
હવે ફૂમતાડજી હોય કે મોટો ગમે તે હોય, મારે કોઈ લેવા દેવા નહીં. ઓ તારી કૂતરા, મારા ક્ષેત્રમાં આવીને તે મારા ઉપર હાથ ઉપાડ્યો.
આઈ જા, આઈ જા તું
પટ્ટી જૂતી, હવે મારો કાર જગાડી દીધો. હવે તું જો, આય આય આઈ જા, તું બારવટીયો છે ને, આગો આય,
આઈ જા. બાદ વાંચીઓ લ્યા. મજે છે શું લ્યા?
આઈ જા કૂતરા, મારા ક્ષેત્રમાં આવીને મારા હમી ટાણી કરે તું. તું હજી મને ઓળખતો નહીં, ઓળખતો નહીં. હા બોલ, આય કદી
એય! ઓ ભૂપતજી! એટલે શું છે? ઓમ આવજો. શું છે?
ઉઠ ઉઠ.
એ છે શું તમારે?
શરીરમાં ચાર દોણાય નહીં.
ભૂપતજી, ભૂપતજી, ભૂપતજી,
મારા ક્ષેત્રમાં ઢોરો ચારવા છે ને મારા ઉપર ટાણી કરો આ કૂતરો.
અલે ડોહા, એ મારી વાત સાંભળો ને કે હું લાકડી લે પછી.
એટલે પણ ભરતજી, મેં આને કીધું કે તું કના પૂછીને આવ્યો, તે હમો જવાબ નહીં હાલતો મને કે હું આટલા દાડાથી સારું છું, મને કોઈ કહેનારો નહીં. એટલે આ બધા એ
ક્યાં નથી
વાત એ ડોહા, તાન તમારા પૂછ્યા વગર કોઈના ખેતરમાં ના પેહાય.
ખરખા ના હોય ને કે હમણાં
નથી એટલે નથી. મને પૂછ્યા વગર મને કોઈ પૂછતું નથી. તું શાના પૂછે કાળ?
અલ્યા એ મારી વાત સાંભળો કે મારી વાત સાંભળો યાર, બે બે મારી વાત સાંભળતા નહીં ડાયરેક્ટ.
હવે બધા એક જેવા ના હોય ને કે હમણાં
બેસજો તમે, શાંતિ રાખો, બેહો. હા હા, વાપરો મારી વાત, બેહો હવે. હા હા,
ભાજી નાખું.
અલ્યા તને તું બંધ થઈ જા.
એ બંધ થઈ જો.
હજુ તને મારા કાળમી
આ તો મેં સારું કર્યું, ભાળી ગયો વાયકલ પેલાથી વજા ઉપેર વાળેથી, નક તમે લડીને મરી જાઓ કે લ્યા ભાઈ.
હા, અરે જોનથી મહી નાખો.
જો
જા હેડ હેડ.
તમે આ તો હાથ કર
ભૂપતજી, મારી વાત વાપરો, એ મારી વાત વાપરો. તમારે મારી વાત સમજવી હોય તો કોણ, હું જતો રહું અહીંથી.
ના નાખો.
કે આપણા ગામમાં બધા હંપે થઈને રહો ને હંપે થઈને કોમ કરો, આવી રીત ના લડાય.
ભરતજી, આજ દાડોથી મારી માથાકૂટ છે અભળી
ના, તમારી માથાકૂટ નહીં વાપરી.
તો ભલા જ મેં મારા ક્ષેત્રમાં મોણા હાથ મારે પૂછવાની તો ફરજમાં આવે છે કે નહીં?
હા, એ આવે, એ વાત સાચી તમારી.
કે લે ભાઈ, કને પૂછીને તમે ડોબો વાળ્યા? તાણે અને વાયન હું પૂછવા આવ્યો એવો વાયને ડાયરેક્ટ મને સણકેથી જ વાત કરી.
ડોહા વાપરો મારી વાત કે હું આટલા વર્ષથી ઓયના ખેતરમાં હું સારું ભેંસ્યો બરોબર, તોય હું પૂછવા આવ્યો તો આજ હવારમાં પૂછો.
તાણે
અજન તમારે પૂછ્યા વગર ના પેલું કરાય.
હું નથી પૂછતો કોઈને, કાળો છોર હોય ગમે તે હોય. અરે મોટી ટોપ હોય તો ભૂમતાજીને જેટલા ટકા.
ડોહા વાપરો, આ પોસ પોસ વગડીઓ હરખી નહીં હોતી. આ તો ભૂપતજી હતા ને કદાચ હોમે બીજો હોય ને તો તમને પટાઈ નાખે.
અલ્યા પટાયા પટાયા, હવે આ શું પટાવે? માય કામ બીજી.
હાય હાય, ઓ એ ભૂપતજી, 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 તમે સમજણા છો.
હવે ભરતજી, હવે મેળ નહીં આવે.
ભૂપતજી, તમે સમજણા છો. ભૂપતજી, એ ભૂપતજી,
હે
બોલ ના વારો એને છૂટો મેલો, ખબર પડે આને.
ભૂપતજી, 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 લે રવા દો કે ડોહા, એ ડોહા રવા દો, મર્યાદા રાખો.
યા તું
રાખવી છે કે નહીં રાખવી? આ ભાગડી બોધો નહીં સમજણ પડતી.
નહીં લે, કૂતરું છે. હું એ ભાગડીની મર્યાદા રાખીને વાત કરું છું, તે એના સાથે કોઈ પડી જ નહીં.
ભૂપતજી યાર, તમે શાંતિ રાખો ઘણી વાર, મારી વાત વાપરો, નકે લ્યો લડો, જો લડો મરી જાઓ ઓલ્યા પોલ્યા લડાઈ લડાઈ. હું કહેવા માંગુ કે ગામમાં હંપે પડી રહો અને તમારા કોકના ખેતરમાં પૂછીને આબુ જોઈએ, પૂછીને તમે તારા આવો, કોઈ ના ના પાડે.
તાણે ના અમે જેમ મહિના આશા હોય તો બરોબર વાત છે. ખાલી પૂછવાનું કીધું મેં. બોલો ખેગારજી બાપડા આવ્યો તો ને, આ તો ખેગારજીએ મને વાત કરી, એને મારે ખોટું થયું યાર.
હમ હમ
એ ધણી મને પૂછવા મેં ના પાડી કે ના ભાઈ, હું ભરતજી જેવી કોઈને સારવા દેતો નહીં.
હમ હા,
તે હીરો ધણી જતો હશે, એને ગાયબ ચોક જતો હતો, એને ડોબો છે કે તે જતો હતો ને, એટલે વા ડોહાન પાડ્યો, એટલે એને તો ખોટું લાગે જ કે ભૂપતજી અમન ના પાડી અને વાને ચમ પહેવા દીધો.
ઓવે લાગે લાગે, એ વાત સાચી.
એટલે બાપડો આ દોડતો દોડતો મને ઘેર કહેવા.
ડોહા વાપરો તમે તાર સારો એવો જ ભૂપતજી, હું નહીં આવું બરોબર, તમે તાર સારવા દો ડોહા. પણ ડોહા તમે પૂછી પૂછીને આવો, આપણા ગામમાં હમ પડીને રહો.
હવે જો આજ તો આરે આયા છે તે હવે હું ડોબાની હાલ લેતો નહીં.
હા હા, તમે ડોબૈયા સારવા દેજો હો.
તાણ આજનો દાડી સારી લ્યો, પણ હવે પછી ના આવતા મહેરબાની કરીને. આવી રીતના નહીં, મોણો થઈને આવશો નહીં તો રોટલા ખવડાવે મારા ક્ષેત્રમાં, પણ આના ઢોર જેવા થઈને આવશો ને તો મારા ક્ષેત્રમાં નહીં. ને હવે
વાપરો તમે તાર ભૂપતજી, તમે તાર વાપરો, હું સારવા નહીં આવું.
હા
તમે તાર પેલા ખેગારજીને કહી દેજો ને ઓયને તમે તાર રોજ સારવા દેજો 10 દાડા. મને તો ઘણું સારવાનું મળે છે, બરોબર? એટલે તમે તાર કોઈ ટેન્શન લેવો નહીં અને તમે તાર પ્રેમથી રહો.
હા, હું તો ચો ના પાડું છું એટલે ભાઈ તમે તાર સારજો લ્યો, ભરતજીએ કીધું છે ને એટલે હવે હું ના નહીં પાડું, તમે તાર સારો. પણ મેં 17 દોનનું કહું છું, હજી કે મોણા થઈને મારા ક્ષેત્રમાં કોઈ બી આવે તો એના સામે ગરમીથી વાત ના કરતા.
ડોહા, આ તો હું ખબર હે કે બીજો મોણો હોય ને ભરભારો, તમને ખેતર મોકવાય ના કરે. કદાચ તમે ઊંઝા હોય ઘેર અને ઊંઝો 10 વાળો માણસ હોય સોળી જાય.
સાચી વાત છે ભરતજી, સાચી વાત છે ભાઈ.
અત્યારે હું એ કહેવા માંગુ છું.
પોપટજી, મારી ભૂલ થઈ ગઈ ભાઈ,
તાણે તમે તાર ભલા આદમી
હા
મારી ભૂલ થઈ ગઈ.
હવે કોઈ
હું તમને આવતે પહેલ, ના ના સાચી વાત છે, હું તમને આવતે પહેલ તું તારી જે વાત કરી ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
હા હવે તો બાજુ ટૂટું ગાદ લે.
હમ
પણ હું શું કહું ફૂમતા કાકા, કે કોઈ બી મોણાને વાત કરો તો પ્રેમથી વાત કરો. જેટલું કોમ પ્રેમથી થાય ને એટલું આ માર ધૂળથી નહીં થતું.
ના,
હા,
કૂતરા જેવી ભાષા મારી હતી. ના ના, ભૂલ થઈ ગઈ ભાઈ મારી.
તાણે આરે ના જીભ કોણ હાડકે ચો છે, પણ હાડકે ગમે એને ભગાવરાવે અને દોડવરાવે
હા, સાચી વાત છે,
અને બધા હું ખબર ફૂમતા, હું તમને ચોખ્ખું કહું, બધા હોમી સાથી લડવા વાળા નહીં હોતા, અમુક 10 વાળા હોય છે.
ના હોય. તાણે લ્યો હવે આપણે ગમે એવો હું જ છું, હું ગમે એવો બહાદુર છું.
સાચી વાત. હવે
હવે હું ઊંઝો આવીને કોઈક સોળીને પટાઈ નાખે તો હું ચો એને મારવા જવાનો છું.
હા,
લાખ રૂપિયાની વાત.
તાણે
હા શું,
હળો ભૂપતજી, હળો ઘેર હેડજો, હળો.
હારું હારું, તમે તાર સારો ને એવું હું ચા પાણી મેકલા ઉપર.
હા હા
હો લેવડ ભરાઈ
ભાઈ, ભૂલ થઈ ગઈ હો ભૂપતજી.
એ હારું.
ના ના, એ તો એવું નહીં રાખવાનું, બરોબર?
અને આપણે પેલે લસકા બાજુ હું ધ્યાન રાખજે, પેલો ડોબો જોઈએ.
ના, નીચો નીચો, એ તો હું કાઢું છું એને.
હારું હારું, લેવડ ભરાઈ.
હા હા.
હા, મારું SB HINDUSTANI. હા.